હેલો દોસ્તો, રામ રામ સીતારામ, જય માતાજી. તો આજે આપણે વાત કરીએ કે દાઢના દુખાવા વિશે. તો દાઢના દુખાવા વિશે અગાઉ પણ મેં વિડીયો એક મૂક્યો હતો, જે મારો વિડીયો લગભગ ત્રણ સાડા ત્રણ લાખ લોકો સુધી પહોંચ્યો, જે એની અંદર મેં બતાવ્યું હતું કે અંગાળીનું દાંતણ. જે આજે હું તમને બીજા ઘણા બધા એવા દેશી નુસ્ખા આપણે બતાવીએ કે જેનાથી તમને દાઢનો દુખાવો ગમે તેવો હશે તો પણ મટી જશે. દાઢનો દુખાવો એક એવી એવો દુખાવો કે આપણને કોઈ કોઈ ચેન શરીરની અંદર પડતું નહીં અને આખો દિવસ ત્યાંના ત્યાં આપણો જીવ રહેશે, માટે એ દુખાવો બહુ અસહનીય છે. તો એના માટે આપણે દેશી ઉપચાર બતાવું. હું આજે તમને જે બતાવું એ તમે ચોક્કસ કરજો તો સો સો ટકા તમને દાઢના દુખાવામાં રાહત થશે. લગભગ સાતથી આઠ હું તમને દેશી નુસ્ખા આજના વિલોગમાં બતાવું, જે તમે યુઝ કરશો તો હોય સો ટકા તમને દાઢના દુખાવામાં રાહત થશે. તો પહેલાં મેં એક વિડીયો બનાવ્યો તો એની અંદર બતાવ્યું તો આપણે ખેતરમાં ઉગન જો આ રીતની કોટાળી અંગાળી, જે આનું દાંતણ કરવાનું કીધું હતું. પણ એ દુખાવો થયા અગાઉ તમે જો દાંતણ એનું ચાલુ કરો, સામાન્ય સામાન્ય દુખાવો થતો હોય ને આ અંગાળીનું દાંતણ જો કરવામાં આવે, એની એક ડાળ લઈ અને એનું દાંતણ આપણે કરીએ તો એની અંદર રિઝલ્ટ મળે. કારણ કે અંગાળી એ કોઈ જેવી તેવી વસ્તુ નથી, કારણ કે આપણા હોમ હવન, ભગવાનનો હોમ હવન કરીએ એની અંદર પણ અંગાળીનો જ ઉત્પન્ન થાય. જો એનામાં એટલો બધો ગુણધર્મ ના હોય તો આનો હવનમાં ઉપયોગ થાય નહીં. માટે આ પણ આપણા શરીર માટે, દોત માટે, દાઢના દુખાવા માટે બહુ ઉત્તમ છે. માટે આનો પણ તમે ચોક્કસ પ્રયોગ કરજો, અંગાળીનું દાંતણ કરવાનું એના એક ડાળાનું, તો એનાથી પણ તમને મટી જશે. પણ એ સિવાય બીજા હું આજે તમને સો સાત દેશી નુસ્ખા બતાવું, પ્રયોગો જે આપણા ઘરે જ હોય પણ આપણને ખબર નથી હોતી. તો આજના વિલોગમાં તમને બતાવું. તો લેહડો આપણે જોઈએ નુસ્ખા નંબર એક. તો દોતમાં દુખાવો એક સામાન્ય સમસ્યા છે, પરંતુ કેટલીવાર તેનો દુખાવો અસહ્ય થઈ જાય છે. દોતના દુખાવાને કારણે વારંવાર ચહેરા પર સોજો આવે છે અને માથામાં પણ દુખાવો થવા લાગે છે. સામાન્ય રીતે દોતમાં દુખાવો ખૂબ જ ગરમ અથવા ઠંડો ખોરાક ખાવાથી, દોત સાફ ન રાખવાથી, કેલ્શિયમની ઉણપ હોવાથી, બેક્ટેરિયલ ઇન્ફેક્શન થવાથી અથવા દોતના મૂળમાં નબળાઈને કારણે થાય છે. અક્કલ દાઢ નીકળવા પણ દોતમાં સખત દુખાવો થાય છે. તો આ સિવાય પણ તમને હું બતાવું કેટલા પ્રયોગો, દેશી ઉપચારો જે આજે તમને બતાવું, જે તમે ઘરે કરશો તો સો સો ટકા તમને રાહત થશે. તો નુસ્ખા નંબર એક, ઉપચાર નંબર એક, લવિંગ. તો લવિંગના ઘણા બધા એવા ફાયદા છે. તો લવિંગ દોતના દુખાવામાં લવિંગનો ઉપયોગ ખૂબ અસરકારક માનવામાં આવે છે. દોત નીચે લવિંગ દબાવવાથી દાંતમાં રાહત મળે છે. દાંતના દુખાવામાં પણ લવિંગ તેલ ફાયદાકારક છે. લવિંગનું તેલ લઈ અને એનું રૂનું પૂંપડું લવિંગના તેલમાં ડબોળી અને જે જગ્યાએ આપણને દાઢ કે દાંત દુખાતો હોય એ જગ્યાએ આપણે થોડીક વાર દબાઈ રાખીશું તો ગમે તેવો દાઢનો કે દાંતનો દુખાવો છે તો મટી જશે. કારણ તો નંબર બેમાં છે લસણ. લસણ તો આપણા ઘરે હોય જ દરેકના ઘરે. તો લસણમાં એલિસિન કમ્પાઉન્ડ હોય છે, જે એન્ટીબેક્ટેરિયલ, એન્ટિસેપ્ટિક અને એન્ટીફંગલ ગુણથી ભરેલું હોય છે. દાંતમાં દુખાવો હોય તો કાચું લસણ ને બરાબર પીસી અને એનો રસ, જ્યુસ રસ તમે દાંતની અંદર ઉતારશો તો પણ તમને આરામ થશે. લસણની કળી તમે ચાવીને એ ભાગમાં ખાશો તો પણ તમને દાઢમાં ગમે તેવો દુખાતો થતો થતો છે તો પણ એનાથી તમને મટી જશે. અને લસણના ઘણા બધા એવા ફાયદા હોય છે, તો લસણનો ચોક્કસ તમે પ્રયોગ કરજો. કાચું લસણ આપણે આવે ને એ કળી લઈ અને મોઢાની અંદર ચાવશો, તરત જ જે દાઢની અંદર દુખાવો થતો છે, દાંતની અંદર દુખાવો થતો છે, તો તમને એની અંદર ઘણી બધી એવી રાહત થશે. તો આ નુસ્ખા નંબર બે. તો હવે ચાલો જોઈએ નુસ્ખા નંબર ત્રણ. તો ત્રીજા નંબરમાં આવે છે હળદર. હળદરને કુદરતી એન્ટીબાયોટિક માનવામાં આવે છે. હળદર, મીઠું અને સરસવના તેલની પેસ્ટ બનાવો. આ પેસ્ટ દાંત પર લગાવો જેમાં દુખાવો થાય છે. હળદરની આ પેસ્ટ દાંતના દુખાવા માટે દવા તરીકે કામ કરે છે. તો હળદર એક ગુણકારી છે. હળદર, મીઠું અને સરસવનું તેલ, આ ત્રણનો પેસ્ટ કરી અને જે જગ્યાએ આપણને દાંત કે દાઢ દુખાતી હોય એ જગ્યાએ એ પેસ્ટ તમે દબાઈ રાખો થોડી વાર, તો પણ તમને ગમે તેવો દાઢનો દુખાવો છે, દાંતનો દુખાવો છે, તો એની અંદર તમને તરત રાહત થઈ જશે. તો હવે આપણે જોઈએ નુસ્ખા નંબર ચાર. તો ચોથા નંબરમાં આવે છે હિંગ. હિંગનો ઉપયોગ ખોરાકમાં સ્વાદ અને સુગંધ માટે થાય છે, પરંતુ તે ઘણા ઘરેલું ઉપાયોમાં પણ ફાયદાકારક છે. જો તમને દાંતમાં દુખાવો થાય છે તો લીંબુના રસમાં એક ચપટી હિંગ મિક્સ કરીને કોટન સાથે દાંત પર લગાવો. આ દુખાવો તરત જ તમને ઓછો થઈ જશે. તો લીંબુનો રસ અને એક ચપટી હિંગ બે મિક્સ કરી અને કોટનના કપડામાં રાખીને દાંત ઉપર લગાવો તો તરત જ તમને આ દુખાવોની અંદર રાહત થઈ જશે. તો હવે આપણે નુસ્ખા નંબર પાંચ જોઈએ.
તો હવે જોઈએ કાળા મરી. વધુ ગરમ અથવા ઠંડુ ખાવાથી થતા દુખાવામાં કાળા મરી તમને ઘણો બધો એવો આરામ આપશે. એના માટે કાળા મરીનો પાવડર અને સોલ્ટને બરાબર માત્રામાં ભેળવી લેવો. હવે એમાં થોડું પાણી નાખી પેસ્ટ બનાવી લેવું. આ પેસ્ટને દુખાવાવાળી જગ્યા પર લગાવી છોડી દેવો. એનાથી દાંતમાં દુખાવો સારો થઈ જશે તમને. તો આ દુખાવા નંબર પાંચ તમને બતાવ્યો, આ ઉપાય નંબર પાંચ. હવે જોઈએ આપણો નુસ્ખા નંબર છ. તો છઠ્ઠા નુસ્ખામાં બેકિંગ સોડા. બેકિંગ સોડામાં પણ એન્ટીબેક્ટેરિયલ, એન્ટીફંગલ અને એન્ટિસેપ્ટિક ગુણ હોય છે. ગરમ પાણીમાં બેકિંગ સોડા નાખી એના કુલ્લા કરો, એટલે કે કોગળા કરો, એનાથી દાંતનો દુખાવો ઓછો થઈ જશે. એ ઉપરાંત તમે ભીના રૂમાં પણ થોડો બેકિંગ સોડા નાખી અને દુખાવાવાળા દાંત પર લગાવી શકો છો, તેનાથી પણ તમને સારી એવી રાહત થશે. તો હવે છેલ્લો નુસ્ખો સાતમા નંબરનો તમને બતાવી દઈએ. તો સાતમો અને છેલ્લો જામફળના પાન. જામફળ સાથે તેના પાન પણ ખૂબ ફાયદાકારક હોય છે. એમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે. દાંતના દુખાવામાં જામફળના તાજા પાન ચાવવાથી દુખાવામાં આરામ મળે છે. એ ઉપરાંત તમે આ પાનને પાણીમાં ઉકાળી ઠંડુ કરો અને એમાં મીઠું નાખી કોગળા કરશો તો પણ તમારા દાઢ દુખાતી છે, દોત દુખાતા છે તો એની અંદર તમને સારી એવી રાહત થશે. તો આ બધા હું તમને જે નુસ્ખા બતાવ્યા એ આપણે ઘરે પ્રયોગ કરશું તો સો સો ટકા તમને આપણને દોત દુખાતા હોય, દાંત દુખાતા હોય એની અંદર સો સો ટકા રાહત મળશે. તો આ કોઈ એન્ટીબાયોટિક આપણે ઘરેલું નુસ્ખા, એનાથી કોઈ આડઅસર થશે નહીં. તો ચોક્કસ તમે એને પ્રયોગ કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. બસ, જય માતાજી.